તો હવે વાત કરીએ અમદાવાદની. અમદાવાદના જમાલપુર ખાડીયાના ધારાસભ્ય દ્વારા રજૂઆત કરવામાં આવી છે. કોર્પોરેશનની સંકલન સમિતિની બેઠકમાં રજૂઆત કરી હતી. જમા શાહવાડીમાં ગેરકાયદેસર રીતે પ્લોટ ઇમરાન ખેડાવાલા ને વેચાઈ રહ્યો હોવાનું સામે આવ્યું છે. કોર્પોરેશનની પ્લોટ પર દિવાલ દૂર કરીને પ્લોટિંગ થઈ રહ્યું છે તેવું ઇમરાન ખેડાવાલા દ્વારા કહેવામાં આવ્યું છે. શાહવાડી સર્વે નંબર 116, 117નું ગેરકાયદે રીતે વેચાણ થઈ રહ્યું હોવાનું પણ ઇમરાન ખેડાવાલા દ્વારા કહેવામાં આવ્યું છે. આવા પ્લોટ કોર્પોરેશનની જાણ બહાર લોકો ખરીદી રહ્યા છે તેવું તેઓ દ્વારા કહેવામાં આવ્યું.
ત્યારે હું સમજુ છું કે અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનના જે કરોડો રૂપિયાના પ્લોટ, જે કરોડો રૂપિયાની સંપત્તિ છે, લોકો ગેરકાયદેસર ઘૂસીને પ્લોટિંગ કરીને વેચી રહ્યા છે, કોર્પોરેશનના તંત્રને જાણ સુધી નથી હોતી. આજે કમિશનની આ મિટિંગના અંદર અને કલેક્ટરની મિટિંગના અંદર બંને જગ્યાએ મેં આ રજૂઆત કરી કે શાહવાડીના અંદર જે પ્લોટ અત્યારે પ્લોટિંગ કરીને જે વેચી રહ્યા છે એ સર્વે નંબર 116 અને સર્વે નંબર 117, આ પ્લોટ કોર્પોરેશનની માલિકી અને રાજ્ય સરકારના મહેસૂલ વિભાગના અંદર ફાજલ જગ્યા તરીકે 7/12ના ઉતારાના અંદર બતાવેલી છે.